જસદણ શહેરમાં પંદર દિવસથી પાવર કાપ આપતા હીરાના કારખાનેદારે જસદણ નાયબ કાર્યપાલ ઇજનેરને આક્રોશ સાથે આવેદનપત્ર પાઠવ્યું. જસદણ શહેરમાં અંદાજે પંદરથી વીસ દિવસથી પાવર આવન જાવન કરે છે અને મન ફાવે ત્યારે પાવર કપાઈ જતા હીરાના કારખાનાના માલિકોને હીરાનું કારખાનું બંધ કરવું ફરજિયાત બને છે. અને જસદણ તાલુકાના ગામડાઓમાંથી અંદાજે પંદરથી વીસ હજાર જેવા હીરાના કારીગરો પોતાની રોજીરોટી મેળવવા જસદણ હીરા ઘસવા આવતા હોય છે. જેઓને પણ પાવરનો કાપ આવે તો તેને પણ ધરમનો ધક્કો થાય છે અને પોતાની રોજગારી પૂરી મળતી નથી. હાલ અત્યારે હીરામાં મંદીનો માહોલ છે ત્યારે પડ્યા પર પાટું જેવો ઘાટ હીરાના કારીગરો અને વેપારીઓને પડી રહ્યો છે. ત્યારે જસદણના હીરાના નાના મોટા કારખાનેદાર દ્વારા જસદણ નાયબ કાર્યપાલ ઇજનેર લાઠિયા સાહેબને આક્રોશ સાથે આવેદનપત્ર આપ્યું હતું કે પાવર બંધ રાખવો હોય તો હીરાના કારખાનાના માલિકને જાણ કરવી જોઈએ, જેથી કરીને બીજા દિવસે અમો રજા રાખી પણ જાણ કર્યા વગર જ પાવર કપાઈ જાય તો અમારે કેવડી નુકસાની ભોગવવાની અને ગામડાઓમાંથી આવતા કારીગરોને ખર્ચ વધે અને ધરમનો ધક્કો ન થાય અને કારીગરોને રઝળાટ ન કરવો પડે તેવું જસદણ હીરાના કારખાનોએ જણાવેલું હતું. પણ જસદણ નાયબ કાર્યપાલ ઇજનેર લાઠિયા સાહેબે ખાતરી આપેલ કે હવે પાવર કટ ન થાય તેવી કાળજી રાખીશું અને પાવર બંધ કરવાનો થશે તો આપને જાણ કરશું તેવું અંતમાં જણાવેલ.
આવેદન દેવા દેવામાં આવ્યું છે, કયા અનુસંધાને દેવા આપ્યું?
આજે આવેદન અમે એ અનુસંધાને દીધું છે કે છેલ્લા પંદર દિવસથી જસદણમાં જે ડાયમંડનો ઉદ્યોગ ચાલે છે એમાં પાવરની જરૂરિયાત વગર ડાયમંડનો ઉદ્યોગ ન ચાલતો હોય, પાવરની એમાં જરૂર જ હોય. અને પંદર દિવસથી જીઈબી એના એન can કામ કોઈ પણ કરવાના હોય એના હિસાબે પોતાની મનમાની કરી અને પાવર કાપતા હતા. બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક. અને જસદણમાં રોજગારી માટે પંદર હજાર કારીગર ડાયમંડના આવતા હશે અને બધા પોતપોતાનું પચાસ રૂપિયા, સાઠ રૂપિયા જે ભાડું ખર્ચીને આવતા હોય અને પાછું એને પરત ઘરે જવાનું થાય અને જે ત્રણસો ચારસો રૂપિયાની રોજગારી મેળવતા હોય એ એની રોજગારીનું નુકસાન થાય. એના હિસાબે આજે અમે જસદણ જીઈબીમાં આવેદન આપ્યું છે કે ભાઈ, તમે પાવર કાપવાના હો તો અમને એક દિવસ અગાઉ જાણ કરો, અથવા કોઈ પણ ફોલ્ટ થયો હોય એવો તો કલાક બે કલાકનો કાંઈ વાંધો નથી, પણ ચાર પાંચ કલાક પાવર કાપી લે એ ના ચાલે. અને આજે અમે એ રજૂઆત કરી છે કે ભાઈ, આવી રીતે તમે કરો એ તમારી મનમાની ન હાલે. પણ એ લોકોએ ખાતરી આપી છે કે ભાઈ, આવું બીજી વાર નહીં થાય અને થશે તો અમે ઉગ્ર આંદોલન કરશું.
KTV news Gujarati સાથે ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.